ધાનેરા પંથકમાં આગામી 15 નવેમ્બરના રોજ યોજાનારા રાષ્ટ્રીય પદયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવા માટે આજે મહત્વની બેઠક યોજાઈ હતી. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણીનું આયોજન દેશભરમાં કરવામાં આવ્યું છે. આ ઉજવણીના ભાગરૂપે એક ભારત શ્રેષ્ઠ ભારત અને આત્મનિર્ભર ભારતના નારા સાથે 10 ડિસેમ્બરથી 18 નવેમ્બર દરમિયાન રાજ્યના તમામ મત વિસ્તારોમાં રાષ્ટ્રીય પદયાત્રા યોજાઈ રહી છે. ધાનેરા મત વિસ્તાર માટે 15 નવેમ્બરનો દિવસ નક્કી કરવામાં આવ્યો છે. આ પદયાત્રાના આયોજન માટે આજે ધાનેરાની પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારી શ્રી કલ્પેશભાઈ ઉનડકટ અધ્યક્ષસ્થાને એક ખાસ બેઠકનું આયોજન થયું હતું. આ બેઠકમાં ધાનેરા વહીવટી તંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ સાથે વેપારી મંડળ, સેવાભાવી સંસ્થાના વડા અને અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા. આગામી 15 નવેમ્બરના રોજ આ રાષ્ટ્રીય પદયાત્રા ધાનેરાના મામા બાપજીના મંદિરથી શરૂ થશે અને ધાનેરા તાલુકાના વાલેર ધામ સુધીનું 8 કિલોમીટરનું અંતર કાપશે. આ દરમિયાન સમગ્ર માર્ગ એક ભારત શ્રેષ્ઠ ભારતના નારાઓથી ગુંજી ઉઠશે અને તિરંગા દ્વારા અનેરો માહોલ ઊભો કરાશે. ધાનેરાના પ્રાંત અધિકારી શ્રી કલ્પેશભાઈ ઉનડકટે ધાનેરાની તમામ જનતાને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આ યાત્રામાં મોટી સંખ્યામાં જોડાવા માટે જાહેર આહવાન અને નિમંત્રણ આપ્યું છે.
આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી અને માન્ય રાજ્ય સરકાર અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આપણે જે એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના છે એના પાઠરૂપે દરેક જિલ્લાની અંદર ખાસ કરીને એક ભારત અને આત્મનિર્ભર ભારતનો કન્સેપ્ટ છે એ વિભાવનાને આગળ વધારવા માટે આપણે યુનિટી માર્ચનું વિધાનસભા દીઠ આયોજન કરવાનું છે. એટલે કે બનાસકાંઠા જિલ્લાની અંદર જેટલી વિધાનસભા ક્ષેત્ર છે એમાં દરેક વિધાનસભા ક્ષેત્ર વાઇઝ આપણે 10 નવેમ્બરથી 18 નવેમ્બર વચ્ચે એક એકતા યાત્રા એટલે કે યુનિટી માર્ચનું આશરે 8થી 10 કિલોમીટરનું કવરેજ થાય એવી એક પદયાત્રાનું આયોજન કરવાનું છે. જેના ભાગરૂપે ધાનેરા વિધાનસભાની અંદર અમે 15 નવેમ્બરે મામા બાપજી મંદિરથી વાલેર જે સંત છે એમની એ વાલેર ગામની ચોકડી સુધી આશરે 8 કિલોમીટરમાં અમે એક પદયાત્રાનું આયોજન કરેલું છે. આ પદયાત્રાની અંદર મારી ધાનેરાની જનતાને, ધાનેરાના તમામ નાગરિકોને, ધાનેરાના સેવાભાવી સંગઠનો હોય, શાળા હોય, કોલેજો હોય, સહકારી સંસ્થા હોય, સેવાભાવી સંસ્થા હોય, ઔદ્યોગિક એકમો હોય, આ તમામ લોકોને, ધાર્મિક સંસ્થા હોય, બરાબર, તમામ લોકોને મારી વિનંતી કે આ એકતા યાત્રાની અંદર જોડાય, જુસ્સાભેર ભાગ લે. એની અંદર આપણે એક એકતા યાત્રા ભારતના રાષ્ટ્રધ્વજ તિરંગા સાથે કાઢશું અને આ જે યાત્રા છે એ નીકળે એના 7 દિવસ અગાઉ આપણે વિવિધ શાળાઓની અંદર પણ અલગ અલગ પ્રવૃત્તિઓ કરવાની છે. બાળકોની અંદર વક્તવ્ય, જે આપણે વક્તૃત્વ સ્પર્ધા કહીએ છીએ, રંગોળી હોય, નિબંધ સ્પર્ધા, આવા કૌશલ્ય વિકસે એ માટે સરદાર સાહેબના વિષયના સંદર્ભમાં એ સરદાર સાહેબના જીવન આધારિત આવી બધી સ્પર્ધાઓનું પણ આયોજન કરશું. ક્વિઝ.